બનવાના રહસ્યોમાં આજે આપણે જોવાના છીએ કે જે ધનવાન લોકો હોય છે એમનું મુખ્ય ધ્યાન હોય છે એ એસેટ એટલે કે મિલકત બનાવવા ઉપર હોય છે, જ્યારે નોકરિયાત વર્ગ અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું ધ્યાન મેક્સિમમ આવકના ખાનામાં હોય છે કે અમારી ઇન્કમ આટલી, અમારા આટલો પૈસો આવ્યો, આ આવ્યો, તે આવ્યો. પરંતુ જ્યારે જે ધનવાન લોકો હોય છે એ હંમેશા એસેટ બનાવવા ઉપર વિચારતા હોય છે, મિલકત, કે આ અમારે રોકાણ કરીશું તો આટલા સમય પછી આટલું આવશે. મતલબ કે એવી કઈ કઈ એસેટ્સ છે, જેમ કે આપણે આગળના વિડીયોમાં બી, પહેલા વિડીયોમાં સમજાવ્યું હતું કે કોઈ ઓનલાઈન કોર્સ તૈયાર કર્યો, યુટ્યુબ ચેનલ છે કે કોઈ ઇન્સ્ટાગ્રામ છે કે મતલબ કે કોઈ એવું બનાવ્યું વસ્તુ જેનાથી ઊંઘ્યા હોય તો પણ સતત કે કોઈ બી જગ્યાએ હોય કે કોઈ બી કંઈ બી કરતા હોય તો બી ઇન્કમ આવતી જ રહે, એ પ્રકારનું ધ્યાન ધનવાન લોકોનું હોય છે. તો આ પ્રકારના ચાર ખાના હોય છે, જેમાં આવક એટલે કે માલિક માટે કામ કરવું, જેમાં નોકરિયાત વર્ગ અને ગરીબ અને મધ્યમ વર્ગ મેક્સિમમ ઇન્કમ ઉપર વધારે ધ્યાન આપતી હોય છે. ખર્ચ એટલે કે અહીંયા ખર્ચ એટલે આપણે ઘરનો ખર્ચ નહીં, પણ જે આપણે ટેક્સ ભરીએ છીએ એમાંથી આપણી આવકની મેક્સિમમ રકમ ટેક્સમાં જતી રહે છે. હવે એ કરવેરાનો બી એક ઇતિહાસ છે, એ બી અલગ જ છે કે જે ઘણી બધી કરવેરો નાખવામાં આવ્યો અને એમાં ઘણા બધી પ્રજાનો ઘણી તમે જોયું હશે કે અંગ્રેજોના શાસનમાં બી ખેડૂતો ઉપર એટલો બધો કર નાખવામાં આવ્યો. સરદાર વલ્લભભાઈ પટેલે એ વખતે જે સત્યાગ્રહ કર્યા અને એ બધું કર્યું, એમાં સરદારનું બિરુદ સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યું. એના મેઇન કારણ બી, એની પાછળનું કારણ બી કરવેરા જે પુષ્કળ લાદવામાં આવ્યા હતા ખેડૂતો ઉપર અને સામાન્ય પ્રજા ઉપર, એ બી આ કરવેરા એ આ ખર્ચ એ જ છે કે જે આપણે બી આપણને ખ્યાલ નહીં હોતો, પણ આપણો ઘણી બધી આવકની ઘણી બધી રકમ ટેક્સમાં જતી રહે છે. જે નોકરિયાત વર્ગ હોય છે એમને જ્યારે હાથમાં પૈસા આવે છે એ પહેલાં ટેક્સ કપાઈ જાય છે. જ્યારે ધનવાન લોકો હોય છે એમને કેવું હોય છે કે પહેલાં એમના હાથમાં પૈસો આવ્યો, ખર્ચ કર્યો અને એના પછી છેલ્લે એ જે ખર્ચ બચ્યો, છેલ્લે જે બચત બચી પૈસાની, એમાંથી ટેક્સ કપાય છે. જ્યારે આપણે સીધે સીધું પહેલાં આવકમાંથી કપાય છે, જ્યારે ધનવાન લોકોને જે છેલ્લે જે બચત બચી એમાંથી કપાય છે. એટલે આ ફરક સમજજો. એટલે આપણા હાથમાં આપણને ભલે એવું લાગતું હોય કે અમારે કંઈ ટેક્સ નહીં હોતો આ તે, પણ એ ટેક્સ કપાતો જ હોય છે. જુઓ, એટલે કે નોકરિયાત વર્ગ હોય છે એ પહેલાં ટેક્સ ભરે, પણ બિઝનેસવાળા હોય છે એ ખર્ચ થયા બાદ છેલ્લે જે બચે છે એમાંથી ટેક્સ ભરે છે. મિલકત, એસેટ્સ, જે તમારો બિઝનેસ છે, તમારો માનો કે તમે તમારો જે ધંધો છે કે મતલબ કે તમે કોઈ બી કંઈ બી કરતા હોય, મતલબ કે તમે મ્યુઝિશિયન હોય, મ્યુઝિક બનાવતા હોય અથવા તો કોઈ રાઇટર હોય, લેખક, તો તમારી જે ઇન્કમ હોય એ રોયલ્ટીઝ, પેટન્ટ, ઇનોવેશન, કોઈ વસ્તુ નવી શોધ કરી તમે તો એમાંથી બી ઘણી બધી આવક આવે છે. એક વસ્તુ મેં પહેલાં બી કીધું છે કે ઇન્ટરનેટ અને ઇનોવેશન, આ બે પુષ્કળ પૈસો કમાઈ આપે છે. પહેલાંના સમયમાં ઇન્ટરનેટ નહોતું, ઇનોવેશનના કારણે જેટલા બી મહાન વૈજ્ઞાનિકોને જેટલા બી મોટા મોટા એ થયા, તમે થોમસ આલ્વા એડિસનને જુઓ, થોમસ આલ્વા એડિસન બી જનરલ ઇલેક્ટ્રિક કંપની હતી એમના સ્થાપક હતા, એ બી પુષ્કળ કમાઈ ગયા. પછી Andrew Carnegie Steel Company, Henry Ford, જે આ ફોર્ડ કંપની છે એ બી આ બધા જે કમાણી કરી એનું મુખ્ય કારણ શું હતું કે એ લોકોનું ધ્યાન એસેટ, મિલકત બનાવવા ઉપર હતું, ધંધો, અને બીજું કે ઇનોવેશન ઉપર. ઇનોવેશન એમણે પુષ્કળ કર્યું, એના કારણે એ લોકો ખૂબ કમાયા. અને જવાબદારી, એટલે આપણે લોકો શું કરીએ છીએ કે આપણે જવાબદારીઓ ખરીદતા હોઈએ છીએ, મતલબ કે બેંકના લોનના હપ્તા ભર્યા, ગાડી મોટી મોટી લઈ લીધી લોકોને બતાવવા માટે, પણ ગાડી જ્યારે શોરૂમમાંથી બહાર આવે ત્યારે એની કિંમત અડધી થઈ જતી હોય છે. જ્યારે ધનવાન લોકો શું કરે કે એવી વસ્તુઓ ખરીદે કે એવી વસ્તુઓમાં કે જે આગળ જતાં ફાયદાકારક હોય, કે મ્યુઝિકમાં ઇન્વેસ્ટ કરે કે કોઈ રાઇટિંગ કરે કે કોઈ ઇનોવેશન કરે કે એ બધામાં એ લોકો પૈસો રોકતા હોય છે. ભલે ઇનોવેશનમાં શરૂઆતના તબક્કે થોડું રિસર્ચમાં ને એમાં થોડો પૈસો જતો હોય, પણ એકવાર ઇનોવેશન થઈ જાય પછી તો એ તમને પુષ્કળ પૈસો કમાઈ આપે છે. જેમ કે થોમસ આલ્વા એડિસને બલ્બની શોધ થોમસ આલ્વા એડિસન પહેલાં કરી હતી, થોમસ આલ્વા એડિસને તો એનું કોમર્શિયલાઇઝેશન કર્યું હતું, પણ શોધનો જે કહેવાય એ એને જે ટેકનિક અપનાવી એના કારણે એના હાથમાં જે ઇન્કમનો ફ્લો હતો એના જ હાથમાં રહ્યો. આ રીતે બી હોય છે કે એટલે આ જે ધનવાન લોકો હોય છે એ આ પ્રકારનું એસેટ અને મિલકતના ઉપર વધારે ધ્યાન રાખતા હોય છે. જ્યારે આપણે લોકો આ રીતે વિચારતા હોઈએ કે હું ગાડી ખરીદી લઉં, હું બંગલો ખરીદી લઉં, હું પેલું ખરીદી લઉં, પણ તમારે એ વિચારવાનું કે એસેટ એટલે કે તમારા ખિસ્સામાં કે ખાતામાં પૈસા આવતા હોય એને એસેટ કહેવાય. ખિસ્સામાં કે ખાતામાંથી પૈસા બહાર નીકળી દે એને લાયબિલિટીઝ કહેવાય. હવે આ મેકડોનાલ્ડ કંપની જેમણે સ્થાપી હતી, રે ક્રોક, એમનું નામ હતું રે ક્રોક. એમને એક યુનિવર્સિટી એસ્ટિન ખાતે 1974માં એમને લેક્ચર હતું, તો એ લેક્ચરમાં એમને પ્રશ્ન પૂછ્યો, હું કયો ધંધો કરું છું? તો સ્ટુડન્ટને પૂછ્યું કે તમને ખબર છે હું કયો ધંધો કરું છું? એટલે સ્ટુડન્ટ્સે બધા હસવા માંડ્યા, એટલે કે અમને તો ખબર જ હોય ને, તમે બર્ગરનો ધંધો કરો છો. એને કીધું, ના, એકચ્યુઅલમાં હું વ્યવસાય એટલે કે મારી જોબ, મારી ડ્યુટી છે બર્ગર બનાવવાની, પણ મારો રિયલ બિઝનેસ, જે રિયલ બિઝનેસ છે એ છે રિયલ એસ્ટેટનો. એટલે રિયલ એસ્ટેટ બી એક એવી વસ્તુ છે કે જેમાંથી ઘણા બધા ધનવાન પેદા થયા. તો એ રિયલ એસ્ટેટની મિલકતો ખરીદવાનો, એ મિલકતો ખરીદવાના, માનો કે કોઈ ઘર હોય એ ખરીદ્યું, પછી એ ઘર ભાડે આપી દેવાનું. તો શું થાય? માનો કે એક ઘર ખરીદ્યું, 20 લાખનું ઘર ખરીદી લીધું, એ ભાડે આપી દીધું, મહિને 8,000 કે 5,000 કે જે લેતા હોય એ રીતે અલગ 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 પ્રકારના ઘર ખરીદી લીધા. તો એમાં શું થાય? માનો કે 5,000, પાંચ પાંચ 5,000ના 10 ઘર, તો 50,000ની આવક દર મહિને એના ખાતામાં આવી જ જાય. એટલે ઘણીવાર કેવું થાય કે લોકો સરકારી નોકરી, આખી જિંદગી સરકારી નોકરી કરતા હોય, પણ આખી જિંદગી એમને મજૂરી કરી હોય, એ પેન્શન આવતું હોય, એના કરતાં આ રીતે જે તમારે મહિને જે આવક આવે એમાં તમારા હાથમાં કંટ્રોલ છે કે તમે જેટલું ધારો એટલું તમારા હાથમાં એ કરી શકો. પેલું આખી જિંદગી પેન્શન તમારે એક લિમિટેડ જ આવે, પણ આ રીતે જે કરો છો, માનો કે તમે એક ઘર ખરીદ્યું અને એ ઘર ભાડે આપી દીધું, તો દર મહિને તમારે 10,000, 15,000 અથવા તો બે ઘર ખરીદ્યા તો 20,000 તો તમારા આવી જ જવાના ભાડાની મહિનાની આવક. અથવા તો એ ઘર વેચાય તો બી તમારે એક સામટી ઘણી મોટી આવક આવે, એ તમે ફિક્સ ડિપોઝિટમાં કહો એ રીતે મૂકી દો તો એનું વ્યાજ આવી જાય. એટલે એક પ્રકારની આવક તમારા ખાતામાં આવતી જ રહેશે, પેન્શન બરોબર જ છે આ બી. જો આ રીતે વિચારો ને તો બી એ વસ્તુ થઈ શકે છે. રે ક્રોકે એમને ધંધાની આ પ્રકારની રીત સમજાઈ કે કઈ રીત હતી. તો એક તો પહેલાં તો બર્ગર બનાવવાનું, એને બર્ગર જ બનાવવાનો ધંધો હતો, એટલે ધંધો નહોતો, વ્યવસાય હતો. વ્યવસાય અને ધંધામાં ફરક છે. વ્યવસાય એટલે શું કે હું આ પ્રકારનું કામ કરું છું. ઓરિજિનલ ધંધો શું છે? તો રિયલ એસ્ટેટનો, એ બર્ગર બનાવવાનો. તમે જુઓ, મેકડોનાલ્ડ કોઈ બી આખા વર્લ્ડમાં જ્યાં બી હશે ત્યાં ચાર રસ્તા ઉપર જ હશે અને એને આ પ્રકારની જ એની જે પ્રોપર્ટી છે એનો ભાવ આસમાને અડતો હશે, એટલું બધી એની દુકાનોનો અને એની જમીનોનો ભાવ હોય છે. આખા વર્લ્ડમાં સૌથી વધારે જમીન જો કોઈ હોય ને તો મેકડોનાલ્ડની જોડે જમીન બહુ જ છે, એવું કહેવાય છે કે એની જોડે બહુ જમીન છે. તો એ પ્રથમ બર્ગર બનાવું અને એ વેચીને જે કમાણી આવે એમાંથી ફ્રેન્ચાઇઝી, ફ્રેન્ચાઇઝી એટલે કે શું? સ્કેલેબિલિટી. મેં આગળના વિડીયોમાં બી સમજાયેલું છે કે સ્કેલેબિલિટી એટલે કે ઓછા ખર્ચે વધુમાં વધુ લોકો સુધી પહોંચવાનો જે રસ્તો હોય એને સ્કેલેબિલિટી કહેવાય. કે મતલબ કે તમે એક વસ્તુ બનાવી એ લાખો કરોડો લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકો ઓછા ખર્ચે, એ બી એકદમ નજીવા ખર્ચે ને મિનિમમ ખર્ચે. તો એ ફ્રેન્ચાઇઝી બિઝનેસથી આખા વર્લ્ડમાં પહોંચ બનાવી અને પછી બર્ગર વેચ્યા, એમાંથી કમાણી કરી. આ મેકડોનાલ્ડની બિઝનેસ સ્ટ્રેટેજી છે જે વધારેમાં વધારે રિયલ એસ્ટેટની પ્રોપર્ટી અને દુકાનો અને જમીનો ધરાવે છે. આ તમે પહેલાં બી હમણાં જ જણાવ્યું, વિશ્વના જે મુખ્ય ચાર રસ્તાઓ, વિશ્વમાં જેટલા બી શહેર, મોટા મોટા શહેરો છે એના ચાર રસ્તાઓ ઉપર તમને મેકડોનાલ્ડની દુકાન જોવા મળશે જ. આ પ્રકારની બિઝનેસ સ્ટ્રેટેજી છે મેકડોનાલ્ડની. રે ક્રોકનો વ્યવસાય અને ધંધો અલગ છે, યાદ રાખજો. વ્યવસાય એટલે કે એની જોબ, જે જોબ છે એ બર્ગર વેચવાની છે, પણ બિઝનેસ એનો છે રિયલ એસ્ટેટનો. વ્યવસાય ભલે ગમે તે કેમ ના હોય, પણ આવક રળી આપે તેવી રિયલ એસ્ટેટ વસાવતા જવાનું. આ યાદ રાખજો કે તમે ગમે તે કેમ ના કરતા હોય, પરંતુ તમારા ખિસ્સામાં પૈસા આવે એ પ્રકારની એક સાઈડમાં બિઝનેસ ઊભો કરી રાખવાનો કે જેના કારણે તમારા ખિસ્સામાં પૈસા આવતા રહે, એટલે ભવિષ્યમાં તમારે કોઈ નોકરી કે એ જતું બી રહે તો તમારે કોઈ પ્રકારની ચિંતા ના રહે.
ધનવાન લોકો મિલકતો, એસેટ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે, જ્યારે બીજા બધા લોકો ઇન્કમ, આવકના ખાનાને જોતા રહે છે. એટલે કે નોકરિયાત વર્ગ મેક્સિમમ આવકના ખાનાને જોતા હોય કે આવાની આવક 50,000 વધ્યા અને 75,000, 70,000, ડીએ વધ્યો, ટીએ વધ્યો અને આ એચઆરએ વધ્યો અને આ બસ આ જ ધ્યાનમાં હોય. અને જ્યારે ધનવાન લોકો હોય એ હંમેશા એસેટ ઉપર ધ્યાન રાખતા હોય. નોકરિયાત વર્ગ અને નોકરીના વિચારો આવકના ખાના પર ધ્યાન કેન્દ્રિત હોય છે, પરંતુ તેનાથી ફાયદો ત્યારે જ થાય છે જ્યારે વ્યક્તિ આવક પેદા કરી શકે તેવી એસેટ કે મિલકતોમાં પૈસા, નાણાં રોકે. હવે તમે તમારા બાળકોને બી જો ધનવાન બનાવવા હોય તો કઈ કયા પ્રકારની એસેટ વસાવી અને કઈ કયા પ્રકારની મિલકતો વસાવી એ સમજાવવું અને તૈયાર કરવા. અત્યારના સમયમાં તો શું છે કે એવી ઘણી બધી ઓપ્શન છે, ઇન્ટરનેટ છે અને એના કારણે તમે કોઈ નાની એવી સ્કિલ કે કોઈ ટેલેન્ટ હોય ને તો બી તમે એના થ્રુ બી એ લોકો સુધી પહોંચે, એના કારણે તમે કમાઈ શકો. એટલું ઇઝી અત્યારનો સમયગાળામાં ઇન્ટરનેટ અને બીજી બધી વસ્તુના કારણે ઇઝી થઈ ગયું છે. તો બૌદ્ધિક સંપત્તિ એટલે કે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી, જેમ કે સંગીત છે, કોઈ મ્યુઝિક ટ્યુન બનાવી, મ્યુઝિક બનાવ્યું, ગીત સોંગ ગાયું તો બી તમે કમાઈ શકો. લખાણ, રાઇટિંગ, તો કોઈ ફિક્શન બુક લખો કે નોન ફિક્શન બુક લખો, જેમ કે હેરી પોટર, જેક જે રોલિંગ છે એના રાઇટર હેરી પોટરના, એમને એ બી પુષ્કળ કમાઈ ગયા એક હેરી પોટરની બુક લખીને. પછી પેટન્ટ, જેમ કે થોમસ આલ્વા એડિસનનું ઉદાહરણ આપ્યું, પછી નિકોલા ટેસ્લા એમનું બી એ બી પેટન્ટ ઘણી બધી, જેવું કોઈ વસ્તુ શોધો એવી તરત પેટન્ટ ઓફિસમાં પહોંચીને પેટન્ટ કરાવી દેવાની કોઈ બી વસ્તુ. એટલે આમાં કેવું છે, લોકો ઇનોવેશન એટલે એવું લાગે કે કોઈ મોટું મશીન કંઈ યંત્ર બનાવવું કે કોઈ એવી વસ્તુ બનાવવી, એવું નહીં હોતું. ઇનોવેશન કોઈ બહુ એવું નહીં હોતું. તમે એક સામાન્ય પાણીની બોટલ હોય, સાદી સિમ્પલ હોય પાણીની બોટલ, હવે એ પાણીની બોટલની ઉપર તમે કોઈ એવી વસ્તુ રેપર બનાવો, એ ઉપર રેપર કે કાગળ કે એ રીતે વીંટાળીને એના ઉપર કોઈ સારી એવી ડિઝાઇન બનાવો છો અને એ પાણીની બોટલનું વેચાણ, આ રિયલમાં આવું થયેલું છે કે એક સાદી પાણીની બોટલ હતી, એક છોકરો વેચતો હતો. હવે એને એક આઈડિયા આવ્યો કે લાવ ને હું પાણીની બોટલની ઉપર હું એક પ્રકારની ડિઝાઇન બનાવું ને એ કરું. એ પાણીની બોટલ એટલી બધી વેચાવા લાગી, એક પાણીની બોટલ જે પહેલાં 10 રૂપિયામાં વેચાતી હતી એ 50-50 રૂપિયા, 70-70 રૂપિયામાં, એટલે મતલબ કે 1 રૂપિયાની બોટલ બી એ સમયગાળે 15થી 20 રૂપિયામાં વેચાવાની શરૂઆત થઈ ગઈ. એટલે આ એક તાકાત છે એક ઇનોવેશનમાં, એક આ પ્રકારની ક્રિએટિવિટી માઇન્ડમાં. એટલે એવું ના સમજતા કે ઇનોવેશન એટલે કોઈક નવી કોઈ જોરદાર વસ્તુ શોધવી, એવું નહીં હોતું. જે વસ્તુ છે એમાં કોઈ ડિઝાઇનમાં ફેરફાર કરવો, કોઈ એમાં કોઈ નવું કંઈક ક્રિએટિવ વર્ક કરવું, એ બી એક જાતનું ઇનોવેશન જ છે. એનાથી બી તમે કોઈ નવી કોઈ વસ્તુ શોધવી, માનો કે કોઈ દરેક લોકો એક જ પ્રકારનું કામ કરતા હોય એમાં કોઈ નવી ટેકનિક શોધવી, એ બી ઇનોવેશન છે. એટલે આ ઘણી બધી પ્રક્રિયાઓ છે જેના કારણે ઇનોવેશન થાય છે. ઇનોવેશન એટલે એવું ના સમજતા કે કોઈ બહુ મોટું યંત્ર શોધી કાઢ્યું કે કોઈ મોટી નવી વસ્તુઓ શોધી કાઢી, એવું નહીં હોતું. એક સાદું સિમ્પલ બી તમે કચરો વાળતા બી કંઈક નવું ઇનોવેશન કરી શકો, એક વસ્તુ યાદ રાખજો. હવે એ ટેકનિકને પેટન્ટ અથવા તો એ કરાવી દેવાની, અથવા તો એની જે રોયલ્ટી આવતી હોય એને તમે જે બી આ બધી આ ક્રિએટિવ વર્ક હોય એમાં મહિને દર મહિને એ રીતે રોયલ્ટી આવતી રહે તમારા ખાતામાં, એ બી એક સારી એવી એસેટ છે. બીજું, બજાર કિંમત હોય તેની બજાર કિંમત, માનો કે તમે ગોલ્ડ હોય એ અત્યારે ખરીદો, થોડા સમય પછી જ્યારે વેચવા જાઓ ત્યારે એની કિંમત વધી જાય. આ એક એવી વસ્તુઓ ખરીદવી જેમ કે સોનું, ચાંદી, પ્લેટિનમ કે એવી વસ્તુઓ કે જેના કારણે ભવિષ્યમાં તમને ફાયદો થાય. બોન્ડ્સ, સારી કંપનીના શેર, રિયલ એસ્ટેટ એટલે કે જે ફ્લેટ્સ છે, હોટલ્સ છે, જમીનો છે, આ બધું ખરીદો. જે ભાડે દુકાનો આપીને ભાડાની આવક આવતી હોય, ફ્લેટ રાખ્યો હોય તો ફ્લેટમાં જે કોઈને ભાડે આપ્યો હોય તો ફ્લેટની ભાડાની આવક આવતી હોય, આ બધી ભાડાની આવકથી તમારા ખાતામાં પૈસા આવતા રહે. આ બધી પ્રકારની એસેટો વસાવવાનું બાળકોને સમજાવવું જોઈએ.
પૈસે એ માનો કે કોઈને પૈસે ટકે તકલીફ હોય, માનો કે કોઈને પૈસા બહુ હોતા નથી, તો એ શું કરે? તો આટલું બધું કોઈ ઇન્વેસ્ટમેન્ટ કે આટલા બધા પૈસા તો એકદમ લાવી ના શકે, તો નોકરી ચાલુ રાખવાની, પણ એ સમયગાળામાં જે પૈસો આવે છે એને આ રીતે કોઈક એવી વસ્તુઓમાં ઇન્વેસ્ટ કરતા રહેવાનું કે જેની ભવિષ્યમાં એને ફાયદો થતો રહે. એવું નહીં કે મોજ શોખની વસ્તુઓ પાછળ નહીં વાપરી નાખવાની, કે આજે મારે આ વસ્તુની જરૂર છે તો હું આ વાપરી નાખું, આ મોજ શોખ કરવા માટે જિંદગી છે, એવું નહીં રાખવાનું. મોજ શોખ હંમેશા છેલ્લે કરવાના, પહેલાં એવી વસ્તુઓ વસાવતા રહેવાનું કે જેનાથી ભવિષ્યમાં તમારું ભવિષ્ય સિક્યોર અને સારું રહે. તો હંમેશા એસેટ વસાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરો, મિલકતનું ખાનું મજબૂત કરતા જાઓ. એકવાર ઇન્વેસ્ટ કર્યા પછી એમાંથી રૂપિયો લેવાનો નહીં કદી. યાદ રાખજો, ધનવાન લોકો મોજ શોખની વસ્તુઓ છેલ્લે ખરીદે છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો મોજ શોખ, મોજ મજાની વસ્તુઓ પહેલાં ખરીદે અને પછી જે અગત્યની વસ્તુ હોય સૌથી કશું બચતું જ નહીં છેલ્લે. એટલે પછી આખી જિંદગી રોતા રહે કે અમારે પૈસો બચતો નથી, આમ તેમ. એટલે ધ્યાન રાખો કે પહેલાં હંમેશા એવી વસ્તુઓ એસેટ ખરીદો, પછી મોજ શોખની વસ્તુઓ ખરીદો, જો કોઈ એવું હોય તો. એટલે યાદ રાખજો કે ધનવાન લોકો હંમેશા મોજ શોખની વસ્તુઓ છેલ્લે ખરીદે છે. સાચો મોજ શોખ, સાચો મોજ શોખ કોને, સમજણ કોને કહેવાય? તો આ વસ્તુમાં સમજી જજો કે નાણાં જે રોકવા છો તમે એમાંથી નફો કે વળતર મેળવે છે એ, અને એમાંથી રિયલ એસ્ટેટ એટલે કે તમારું ઘર હોય કે એને તમે કોઈ બીજું ઘર ખરીદ્યું, એક ઘરમાંથી ભાડાની આવક આવતી હતી, હવે તમે બીજું ઘર ખરીદ્યું, એમાંથી ભાડાની આવક આવી, ત્રીજા ઘરમાંથી ભાડાની આવક આવી, એ રીતે તમારી જોડે જે રિયલ એસ્ટેટનો વિસ્તાર કરો છો, એટલે કે ઘર અથવા દુકાનો ખરીદી કરી, ઘર અથવા દુકાનો ભાડે આપી જે દર મહિને આવક રળી આપે છે, એ સાચો મોજ શોખ અને સાચી સમજણ છે. સમજ્યા? Okay friends, thank you.